તમે સૌ કોઈ દેખી રહ્યા છો કે અવારનવાર આ લાકડાના ટેલરના કારણે દર વખતે હાઈવે ચક્કાજામ થઈ જતો હોય છે. અંકલ, તમારું શું કહેવું છે આ વિશે?
આ વિશે તો એવું છે કે આ આજુબાજુમાં જે બે સાઈડમાં જે ભેંસા છે, એ ભેંસાના જે લાકડાના ટેલરો જે ભરીને આવે છે, ટેલરો સાઈડની અંદર ઊભા રાખી દે એટલે ટેલરોના હિસાબે જામ થાય.
હમ
બાકીના જે કન્ટેનરો છે એ અવારનવાર રોંગ સાઈડમાંથી આવીને ઊભા થઈ રહે, એટલે એના હિસાબે ટ્રાફિક જામ થાય છે. આટલો મોટો રોડ છે, ડબલ બે તો સર્વિસ રોડ છે, છતાં આ લોકો ફૂલ જામ કરી નાખે છે.
ડબલ. હા,
કંઈ પણ પ્રોબ્લેમ ડ્રાઈવરોનો છે કે જ્યાં ત્યાં ગાડીઓ અટકાવીને ઊભી રાખી દે છે, અને કંઈક આ ભેંસા છે એના જે ટેલરો જે લાકડાના આવે એ સાઈડમાં ઊભી રાખી દે એટલે પછી ચક્કાજામ કરી નાખે ચારે બાજુ.
બરાબર. તમારા મતે શું કરવું જોઈએ આ પ્રશ્ન હલ કરવા માટે?
પ્રશ્ન હલ કરવા માટે તો એના લાકડાના ભેંસાવાળાએ જો એને વ્યવસ્થા કરવી જોઈએ કે ભાઈ એને ગાડી અંદર લઈ લેવી જોઈએ સમયસર, અને જ્યાં એનો જગ્યા હોય એની અંદર એ લોકો પાર્કિંગ કરી લે તો ટ્રાફિક ના થાય આટલું એમ.
બરાબર બરાબર.
અને કાં એને સ્ટેપ બાય સ્ટેપ ઓછી મંગાવવી જોઈએ. એનું જહાજ આવ્યું હોય ને સીધી ડાયરેક્ટ પંદર ગાડી હોય તો કાલે હું નીકળ્યો અહીંયા કરતાં પંદર ગાડી અહીંયાથી અહીંયા સુધી સર્વિસ રોડ ઉપર લાકડાની લાંબી કરેલી હતી.
હોવી જોઈએ. હા
હા, એટલે એ લોકો એટલું સર્વિસ રોડ ઉપર પેક કરી નાખે તો ટ્રાફિક જામ થવાનું જ છે ને.
હા, વાત સાચી છે. ચલો, thank you.
Okay.